આજના ચૈતરભાઈ વસાવા પર બનાવી કાઢેલો, ઉપજાવી કાઢેલો કેસ ખોટી રીતે આ ભાજપની સરકારે જે ફસાવી કાઢવામાં આવ્યો છે, એના ભાગરૂપે આજે નેત્રંગ સાતમી તારીખે ખૂબ મોટો એક જનસભાનો આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મુખ્ય મહેમાન અમારા દિલ્હીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય અમારા સંયોજક તેમજ સાથે ભગવાન માન પણ પધારી રહ્યા છે. આદિવાસી સમાજને આહવાન કરું છું, આમંત્રણ આપું છું. આજે વસાવા સમાજને પણ આહવાન કરું છું, જે આપણા આદિવાસીઓનો હક અને અધિકાર માટે જે વિધાનસભામાં ગુંજતો અવાજ એવા ચૈતર વસાવા સાહેબ પર જે ખોટા રીતે કેસ કરવામાં આવ્યા છે, ગરીબ શોષિત વંચિતો માટે જે અવાજ બુલંદ કરતા તેને એક અવાજ દબાવી દેવા માટે આ એક ષડયંત્ર આ ભાજપ સરકાર કરી રહ્યો છે. તે માટે આપને મારા આમંત્રણ છે, કાલે આવો સૌએ સાથે મળીને એક સાહેબને સમર્થન માટે એક અવાજ બનીએ. જય આદિવાસી, જય જોહાર.